તમે અમદાવાદની અંદર એક એવી જગ્યા ગોતી રહ્યા છો જે જગ્યાએ ફેમિલી હોય કે ફ્રેન્ડ્સ હોય, ભાઈ, કે બર્થડે પાર્ટી કરવી હોય તો એવી જગ્યા થશે કે નહીં થાય? પહેલા ઈ કહો મને.
થઈ જાય.
કઈ જગ્યાએ પાકું એડ્રેસ કીધું કે કઈ જગ્યાએ આપણી રેસ્ટોરન્ટ આવી છે?
આપણે ન્યૂ સાયન્સ સિટી રોડ ઉપર છે, ફીકા the cafe and restaurant નામ છે આપણું.
બરાબર
ન્યૂ સાયન્સ સિટી રોડ ઉપર છે, ગોતાથી છે, અંદર આવવાનું રહેશે.
બરાબર. અહીંયા મલ્ટી ક્યુઝનથી માંડીને બધું જ મળી જવાનું હોય ને?
બધું જ મળી જશે તમને.
બર્ગરથી માંડીને જે ખાવું હોય, કેફે લખ્યું એટલે કેફે પણ છે અને રેસ્ટોરન્ટ છે.
બર્ગરથી કેફે બી છે અને રેસ્ટોરન્ટ બી છે.
આ રેસ્ટોરન્ટની વાત કરું તો સ્પેશિયલ જો અહીંયા આગળ તમારે બારે સિટિંગ પણ છે, અંદર પણ બેસવાનું છે.
ઉપર રૂફટોપમાં બી છે.
અને અત્યારે સૌથી વધારે મને પણ પર્સનલી બહુ ગમે છે રૂપટોપ ભાઈ. તો આજે મારે રૂપટોપમાં બેસીને ખાવું તો ખવાશે ને ભાઈ?
ખવાસ.
અહીંયા તમારે ખરેખર ભાઈ જો કદાચ બર્થડે પાર્ટીનું વિચારતા હોય તો બર્થડે પાર્ટીનું મેનુ ખરું કે નહીં ભાઈ? કયો
બર્થડે પાર્ટીનું બી મેનુ છે આપણી પાસે 200ની કેપેસિટી વાળું પાર્ટી લોન બી છે.
કેટલા રૂપિયાથી મેનુ ચાલુ થાય છે તમારું?
439થી ચાલુ થાય છે બેઝિક.
બરાબર, બેઝિક. અત્યારે મેનુની અંદર તમે જે જોઈ રહ્યા છો કે અત્યારે ટ્રેન્ડિંગમાં સૌથી વધારે તમારું આ જગ્યાએ કઈ કઈ વસ્તુ લોકો ખાવાનું પસંદ કરે?
આપણે અફઘાની ચાપ છે, પનીર પહાડી ટિક્કા છે, આ વેજીટેબલ સીઝર છે અને આ મૈસૂર મસાલા ઢોસા છે અને આપણું આ ફીકાનું સ્પેશિયલ પનીરની સબ્જી છે.
બરાબર. હા, પનીરની સબ્જી જે બે ગ્રેવી સાથે, અને આ સ્પેશિયલ પનીર ટિક્કા રેપ.
હા હા.
હવે આમાંથી પહેલાં તો શું ખાવું શું ના ખાવું એવું થાય છે. અને અહીંયાનું તમારું સ્પેશિયલ શું વધારે?
અફઘાની ચાપ જે તમે હાલ ખાઈ રહ્યા છો.
અફઘાની ચા. એકદમ મસ્ત, એકદમ ભાઈ સોયા ચાપના ખાવાના શોખીન લોકોને તો આ ખરેખર બહુ મસ્ત લાગશે. અંદર ક્રીમી અને જે બધા સોસીસ નાખીને જે બનાવ્યું છે ભાઈ. તમારે ત્યાં લોકો આવે તો વધારે શું ખાવાનું પસંદ કરે આમ?
આપણી પાસે આપણું સ્ટાર્ટર અને ફીકા સ્પેશિયલનું જે આપણી સબ્જી છે.
આ સબ્જી તો ખાસ મંગાવે છે. હવે ટેસ્ટ કરીને જોઈ લઉં કે એની સબ્જી બે પ્રકારની સબ્જી છે જે તમે સ્પેશિયલ મંગાવશો ત્યારે એક રેડ ગ્રેવી અને યલો ગ્રેવી.
યલો ગ્રેવી
રિયલમાં પંજાબી તમારું જોરદાર છે. હું તો કહું તમે જો એવું જગ્યા ગોતતા હોય કે જે જગ્યાએ ઢોસો મળે, સ્ટાર્ટર મળે અને અહીંયા મેન કોર્સથી માંડીને બધું જ મળતું હોય તો તમારા માટે આ બેસ્ટ જગ્યા છે. નવી જગ્યાનું જો તમે વિચારતા હો તો ખરેખર આ જગ્યાએ હવે ને બર્થડે પાર્ટીથી માંડીને બધું અહીં થતું જ હોય છે, તો તમારા માટે આ લોકેશન જબરજસ્ત છે.
અવાય, બિલકુલ અવાય.
ને ભાઈ મને જગ્યા બહુ ગમી. ટાઈમ સ્પેન્ડ કરવા માટે તો આ બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે. અમદાવાદમાં ખાવા ઉતકી આવવાનું.